નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના નગરસેવક તેમજ પ્રજા પોતાના ઘરના જ સદસ્ય સમજે છે તેવા મલંગભાઈ કોલિયાએ બીલીમોરા નગરપાલિકા વિસ્તારની સામાજિક સમસ્યાઓ અંગે પ્રતિક્રિયા આપી. તો જોઈએ વધુ.
મલંગ એફ કોલિયા, સદસ્ય, બીલીમોરા નગરપાલિકા. અગાઉ અમે રજૂઆત કરતા આવેલા છે. બિલીમોરાની મુખ્ય સમસ્યામાં અત્યારે જો જોવા જઈએ તો બીલીમોરા શહેરની સલામતી, આગ અકસ્માતથી બચાવવા માટે અમારા જે ફાયર બ્રિગેડો ખરા છે એની આવરદાઓ પૂરી થઈ ગઈ છે, એટલે નવા ફાયર બ્રિગેડોની જરૂર છે, કારણ કે પાસિંગ થયા નથી. એ અમારા કર્મચારીઓ માટે અને શહેર માટે એક તકલીફમાં મૂકી દે એ એ રીતનું એક કામ છે. તેમજ બિલીમોરામાં પાણીનો સપ્લાય અને આટલી ટાંકી હોવા છતાં લોકો પાણીના નળ કનેક્શન કપાવવા માટે આવે છે, એ અમારું વોટરવર્ક્સ ડિપાર્ટમેન્ટનું મિસમેનેજમેન્ટ ગણાય છે. ડ્રેનેજ શાખાની અંદર ડ્રેનેજ શાખાનું વાહન તેમજ એના જે વાહનો ખરા એ અમુક બંધ હાલતમાં હોય એને ચાલુ કરી અને ડ્રેનેજ સિસ્ટમને બરાબર એવી ચેક કરી દો કે જે ડ્રેનેજના પ્રશ્નો રહેવાના જોઈએ નહીં. આજે તમે જોઈ શકો કે અમુક વિસ્તાર એવો છે કે દર ચાર દિવસ પાંચ દિવસે ડ્રેનેજની ગાડીઓ મોકલવા પડે છે, અને એનું જો તમારે ઉદાહરણ જોઈતું હોય તો સ્વામિનારાયણ મંદિર છે એની હંભે જાઓ તો તમને ખબર પડી જશે. તેમજ શિક્ષણ પર જે અમુક પ્રશ્નો છે એ નવા પ્રમુખશ્રીને અમે વાતચીત કરી છે અને એ શિક્ષણને બીલીમોરા શિક્ષણનું સ્તર ઊંચું આવે તેમજ રમતગમત ક્ષેત્ર બીલીમોરા શહેરનું નામ કેવી રીતે ઉપર થાય એ બાબતે શું પગલાં લેવાના અને એમાં અમારો સહકાર મળી રહેશે એવી અમે પ્રમુખ સાહેબને ખાતરી આપી છે. અને પ્રમુખ સાહેબે બી અમને પોઝિટિવલી રહીને બધા પ્રશ્નોનું નિરાકરણ ધીરે ધીરે તબક્કાવાર કરવાની અમને ખાતરી આપી છે. જોઈએ છે કે હવે આ કેટલા પ્રશ્નોનું નિરાકરણ થાય છે.